હવે વાત એક એવા ગુનેગારની કરીશું કે જેની સામે વીસ થી વધારે ગુના નોંધાયેલા છે, જેને પકડવા માટે પોલીસ રાત દિવસ મહેનત કરતી હતી, જે આરોપીએ પોલીસની ઊંઘ હરામ કરી દીધી હતી. આખરે એક ખૂંખાર અપરાધીને પકડવામાં પોલીસને મળી છે સફળતા.
જે પોલીસ ચોપડે હતો વોન્ટેડ, જેની ઘણા સમયથી પોલીસને હતી શોધ, જેને પકડવો પોલીસ માટે બની ગયો હતો પડકાર, જેની વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા હતા ત્રેવીસ જેટલા ગંભીર ગુના. તે વોન્ટેડને પકડવામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. અમદાવાદમાં વોન્ટેડ આરોપી જેલ હવાલે. ત્રેવીસ ગુનામાં સામેલ સિકંદર જેલની અંદર. આરોપી પાસેથી બે તમંચા અને ચાર કારતૂસ જપ્ત. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઉભા રહેલા આ શખ્સનું નામ મોહમ્મદ સિકંદર ભાડભુંજા છે, જેની વિરુદ્ધ અનેક ગંભીર ગુના નોંધાયેલા હતા. ઘણા સમયથી સિકંદર પોલીસને હાથ તાળી આપી રહ્યો હતો. આરોપીને પકડવા માટે પોલીસે હ્યુમન અને ટેકનિકલ સોર્સની મદદ લીધી હતી. આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે બાપુનગરની મણિલાલની ચાલી પાસેના જાહેર રસ્તા પરથી સિકંદરને દબોચી લીધો હતો. આરોપી પાસેથી બે તમંચા અને ચાર જીવતા કારતૂસ જપ્ત કરવામાં આવ્યા છે.
આ હકીકતના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ત્યાં રેડ કરી અને આરોપી સિકંદર અબ્દુલ કરીમ ભારદ્વાજના કબજામાંથી બે દેશી તમંચા, ચાર કારતૂસ અને મોબાઈલ ફોન સહિત સોળ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરેલ છે. આ જે આરોપી જે પકડાયેલ આરોપી છે એ અગાઉ ખૂનની કોશિશ, લૂંટ, ઘરફોડ ચોરી, મારામારી જેવા ત્રેવીસ થી વધુ ગુનાઓમાં પકડાયેલો છે. અને આ જે અત્યારે હથિયાર જે છે એ ક્યાંથી લઈ આવ્યો એ બાબતે તેની પૂછપરછ કરતા જે આજથી એક વર્ષ પહેલા ઉત્તર પ્રદેશ ખાતેથી આ હથિયાર જે છે એ લઈ આવેલો હોવાની હકીકત જણાવી.
પેરોલ પર બહાર આવ્યો હતો સિકંદર. હુમલાના ડરથી લાવ્યો હતો હથિયાર. દેખાવે સામાન્ય લાગતો સિકંદર ખૂંખાર છે. તેના ગુનાઓની યાદી બહુ લાંબી છે. હવે તેના વિશે વાત કરીએ. સિકંદર હત્યાનો પ્રયાસ, લૂંટ, ઘરફોડ, મારામારી અને પ્રોહિબિશન જેવા ત્રેવીસ ગુનામાં વોન્ટેડ હતો. મોહમ્મદ સિકંદર ભાડભુંજાના પરિવારનો ગુનાહિત ઇતિહાસ પણ મોટો છે. તેનો ભાઈ સરવર ઉર્ફે કડવા પણ વીસથી વધુ ગુનાઓમાં સંડોવાયેલો છે અને હાલમાં પાસા હેઠળ જેલમાં બંધ છે. ભૂતકાળમાં સરવર ઉર્ફે કડવાએ રખિયાલ વિસ્તારમાં ખુલ્લા હથિયારો સાથે આતંક મચાવ્યો હતો, જેના પગલે તેની ધરપકડ થઈ હતી.
મોહમ્મદ સિકંદર ઉત્તર પ્રદેશના બુલંદ શહેરનો વતની છે. લાંબા સમયથી અમદાવાદમાં રહેતો સિકંદર બાપુનગરમાં આવેલી દરગાહમાં સાફ સફાઈનું કામ કરતો હતો. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે હથિયારો રાખવા પાછળનું કારણ પારિવારિક દુશ્મની હતી. આજથી લગભગ પંદર વર્ષ પહેલા આરોપીના ભાઈ તનવીર ભાડભુંજાની હત્યા સલમાન શેખ નામના શખ્સે કરી હતી, જેને આ કેસમાં આજીવન કેદની સજા થઈ હતી. જોકે સલમાન પેરોલ પર જેલમાંથી બહાર આવેલો છે. સલમાન તેના પર હુમલો કરશે તેવો ડર સિકંદરના મનમાં હતો. આ ડરને કારણે જ આરોપી એક વર્ષ પહેલા યુપીથી હથિયારો ખરીદીને લાવ્યો હતો અને તે છુપાવીને રાખ્યા હતા.
જે સલમાન શેખ છે એ મર્ડરના ગુનામાં સજા થયેલી છે અને જેલમાં હતો, એટલે જ્યારે પણ જેલમાંથી છૂટે અને એના પર ફરી આવો હુમલો કરશે એવો એને ભય હતો, જેથી એને પોતાના સ્વ બચાવ માટે આ હથિયાર લાવી અને રાખેલું હતું, એવી એને પ્રાથમિક તપાસમાં એને કબૂલાત કરેલી છે. વધુ તપાસ હાલમાં ચાલુ છે.
ઉત્તર પ્રદેશ કોની પાસે લાવ્યો હતો, કેટલામાં લાવ્યો હતો અને કેટલા સમયથી સાથે રાખતો?
છેલ્લા આરોપી પકડાયેલા આરોપીની પૂછપરછ કરતા છેલ્લા એક વર્ષથી એની પાસે આ હથિયાર હતું અને જે આ આરોપી છે એ હાલનો જે આરોપી છે એ મૂળ મૂળ ઉત્તર પ્રદેશનો જ છે અને ત્યાં બુલંદ શહેરમાં રહે છે અને દિલ્હીમાં પણ, દિલ્હી ખાતે પણ રહે છે અને ત્યાં મજૂરી કામ કરે છે. છેલ્લા એક વર્ષથી પરત અહીંયા આવી અને હસન શાહ પીર દરગાહ જે છે તે દરગાહ પર કામ કરવાનું અને સાફ સંભાળ રાખવાનું અત્યારે કામ કરે છે.
ખરેખર સલમાન હુમલો કરશે તેવા ડરથી સિકંદર હથિયારો ખરીદીને લાવ્યો હતો કે પછી હથિયારો લાવવા પાછળનું કારણ અલગ હતું, એ જાણવા માટે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.